અમદાવાદના એએમટીએસનો બસનો ડ્રાઈવર નશાની હાલતમાં ઝડપાયો છે. જી આ 130/4 નંબરની આ બસ છે. ડ્રાઈવર નશાની હાલતમાં ઝડપાઈ ગયો. બસમાં સવાર મુસાફરોને અન્ય બસમાં ટ્રાન્સફર કરી દેવાયા છે. નશાની હાલતમાં ડ્રાઈવરે દાદાગીરી પણ કરી. ડ્રાઈવરે વાડજ સર્કલ ખાતે અકસ્માત સર્જ્યો. ઘટના બાદ તંત્રએ બસ ચાલકને બરતરફ કર્યો છે. પ્રાઇવેટ ઓપરેટરને પેનલ્ટી પણ ફટકારી છે. દારૂના નશામાં ધૂત આ ડ્રાઈવર દાદાગીરી પણ કરી. અર્પણ જોડાય છે. અર્પણ, કોણ છે આ ડ્રાઈવર અને વારંવાર આ પ્રકારની ઘટનાઓ બની રહી છે? ડ્રાઈવરો નશાની હાલતમાં બસ ચલાવી રહ્યા છે.
જનક, આ ઘટનાઓ એટલા માટે બની રહી છે કે એએમટીએસ તંત્ર ઉપર જાણે કે ખાનગી ઓપરેટરોએ પોતાનો કબજો છે તે જમાવી દીધો છે અને શાસક પક્ષના મળતિયા લોકોની જ આ વિવિધ એજન્સીઓ છે જેના ડ્રાઈવરો સમયાંતરે આ રીતના બનાવો સામે આવતા રહે છે. જે પ્રકારનો બનાવ છે પ્રથમવાર નથી, ભૂતકાળમાં પણ આવી જ રીતે કેટલાય ડ્રાઈવરો નશો કરેલી હાલતમાં બસ ચલાવતા ઝડપાય છે અને તે સમયે પણ તંત્ર દ્વારા અને ભાજપના શાસકો દ્વારા દેખાડા પૂરતા ફક્ત જે મશીનો કહેવાય કે જે નશો કરેલી હાલતમાં ડ્રાઈવરોને ઝડપી પાડે તેના દ્વારા ચેકિંગ કરવાની ઝુંબેશની વાત કરવામાં આવી હતી, પરંતુ 2 દિવસ સુધી જ આ જોવા મળ્યું હતું અને વધુ એકવાર આ પ્રકારની અતિ ગંભીર બેદરકારી છે. સદનસીબે કોઈને ગંભીર ઈજા પહોંચી નથી, પરંતુ જે પ્રમાણે નશો કરેલી હાલતમાં ડ્રાઈવર હતો તે સ્થળ ઉપર ઊભો પણ ન રહી શકે તે મુજબની તેની પરિસ્થિતિ હતી. એટલે પ્રશ્ન એ થાય છે કે તંત્ર શું કોઈ પ્રકારનું ચેકિંગ કરે છે કે કેમ, કે તેના જે કર્મચારીઓ છે તે કેવી હાલતમાં ફરજ ઉપર જાય છે અને જે સેંકડો મુસાફરોની અવરજવર રોજે રોજ થતી હોય છે તેમની જાનને જોખમ સર્જે છે. જનક.
બિલકુલ બિલકુલ, આભાર અર્પણ. તો બસમાં આ ડ્રાઈવર નશાની હાલતમાં આપ જોઈ રહ્યા છો, દાદાગીરી પણ કરતો આ જોવા મળ્યો છે.